અમદાવાદ શહેરની 60 લાખની વસ્તીની સામે 25 લાખથી વધુ વાહનો અમદાવાદ શહેરમાં ફરી રહ્યા છે અને આ વાહનોમાં હોર્નના પ્રદૂષણથી થતા અવાજથી પ્રજાજનો પરેશાન થઈ ગયા છે. આજે આપણે પ્રશ્નકાળમાં જોઈશું વાહનોના હોર્નની સમસ્યાથી ત્રસ્ત શહેરીજનોના પ્રશ્નો અને સમસ્યાઓ.
રહ્યો છે. દેશની આ પ્રગતિની સાથે સાથે દેશનો નાગરિક પણ સુખ સુવિધાઓ અને લક્ઝુરિયસ જીવન જીવવા તરફ દોટ મૂકી રહ્યો છે, જેને પરિણામે ગામડાઓ શહેર બનવા હરણફાળ ભરી રહ્યા છે, તો શહેરો વધુ વિકસિત અને મેટ્રો સિટી બનવા તરફ હરણફાળ ભરી રહ્યા છે. અમદાવાદ શહેરની જ વાત કરીએ તો અમદાવાદ 50 લાખની વસ્તીનો આંકડો વટાવી હાલ 60 લાખની વસ્તી સાથે મેટ્રો સિટી બની ચૂક્યું છે અને કોઈ પણ મેટ્રો સિટીની માફક અહીં પણ વસ્તી વધવાની સાથે સાથે સુખ સુવિધાનો વધારો જોવા મળે છે. દરેક મેટ્રો સિટીમાં વિકાસની સાથે સાથે સમસ્યાઓ પણ ઉદ્ભવે જ છે. અમદાવાદ શહેરના પણ આ જ હાલ થયા છે. વસ્તી વિકાસ અને મેટ્રો સિટી બનેલ અમદાવાદ શહેરમાં વાહનોની સંખ્યામાં બેફામ વધારો થવા પામ્યો છે. એક અંદાજ મુજબ જોઈએ તો હાલ અમદાવાદ શહેરની 60 લાખની વસ્તી સામે હાલ શહેરમાં 25 લાખથી વધુ વાહનો દોડી રહ્યા છે. અમદાવાદના સાંકડા રસ્તાઓ અને વધતા જતા વાહનોને કારણે અહીં ટ્રાફિક સમસ્યાઓ ખૂબ વધી જવા પામી છે. શહેરના નાના મોટા કોઈ પણ ટ્રાફિક સિગ્નલ પર ટ્રાફિક જામને કારણે કલાકો સુધી વાહનો અટવાઈ પડવાથી ઉદ્ભવતી ટ્રાફિક સમસ્યાઓ આ શહેરની રોજિંદી ઘટનાઓ સમાન બની ગઈ છે અને શહેરમાં ઠેર ઠેર થતા આ ટ્રાફિક જામ અને પીક અવર્સમાં નોકરી ધંધાના સ્થળે પહોંચવા ટુ વ્હીલર અને ફોર વ્હીલર પર ભાગદોડ કરતા લોકો ઝડપથી પહોંચવાની ઉતાવળમાં આડેધડ હોર્ન મારતા હોય છે. બસ અહીંથી જ શરૂ થાય છે મેટ્રો સિટી અમદાવાદની એક સમસ્યા. જી હા, મોટી સંખ્યામાં રસ્તેથી પસાર થતા અને ટ્રાફિક સિગ્નલો પર ઊભા રહેતા અને સિગ્નલ ખુલતા સમયે આડેધડ હોર્ન વગાડતા નોઈઝ પોલ્યુશનની સમસ્યા ઉદ્ભવે છે. દિવસભર ઘોંઘાટ અને હોર્નના આ અવાજના કારણે ધ્વનિ પ્રદૂષણની સમસ્યાથી શહેરના લોકો ત્રસ્ત બની ચૂક્યા છે અને ટ્રાફિક અને ધ્વનિ પ્રદૂષણની આ સમસ્યા શહેરીજનો માટે એક ગંભીર પ્રશ્ન બની ગયો છે.
શહેરના વિવિધ ટ્રાફિક સિગ્નલો પર ધ્વનિ પ્રદુષણ એક સમસ્યા બની ગઈ છે. આવો જોઈએ આ ધ્વનિ પ્રદુષણ વિશે લોકો શું કહે છે. આજે લોકો આડેધડ હોર્ન મારે છે, તમારું શું માનવું છે?
સડનલી હોર્ન મારે છે ત્યારે કોઈક વાર ચમકી જવાય, એને લીધે કંઈ આંચકો લાગે, એને લીધે થોડું વ્હિકલ બ્રેક થાય અને એને લીધે થોડી અસર થાય એમ કે ભાઈ પાછળથી કોઈ એક્સિડન્ટ થતાં કોઈ રહી બી જાય, ક્યારેક એવું થઈ શકે, પાછળ જોરદાર મારે જાય. અનનેસેસરી કોઈ સાયલન્સ ઝોનમાં હોર્ન મારવા એવું કોઈ અર્થ નથી. અમુક ટાઈમે મિનિંગલેસ લોકો બી હોર્ન મારતા હોય છે, એ બી ખોટી જ વસ્તુ છે. એક જાતની સાયલન્સ ઝોનમાં ન મારો છો એ બરાબર છે વસ્તુ, જરૂર પડે તો હોર્ન મારે એ બધું બરાબર છે.
ડ્રાઇવિંગ કરવામાં ખાસી મુશ્કેલી પડે છે. આપણે ના જોવું હોય તો આપણે ડ્રાઇવિંગ છોડીને એ તરફ ધ્યાન દોરવું પડે છે. એનાથી આજુબાજુમાં શું આવે શું નહીં એનો કંઈ ખ્યાલ રહેતો નહીં, એનાથી ક્યારેક મુશ્કેલી ઊભી થઈ જાય.
ના, આટલા બધા હોર્ન ના મારવા જોઈએ. હોર્ન મારવાથી શું માઇન્ડ ડિસ્ટર્બ થઈ જાય છે અને પછી ડ્રાઇવિંગમાં પ્રોબ્લેમ થાય છે. એટલે આટલા બધાના વોઇસનું પ્રદૂષણ થાય એનાથી. એટલે હોર્ન આટલા બધા ના મારવા જોઈએ.
હોર્ન મારવો ના જોઈએ, કેમ કે પાછળ તકલીફ પડે, અવાજ પ્રદુષણ થાય બધું.
હોર્ન લોકો સમજતા નથી કેવી રીતે મારવાનો, ગમે ત્યારે એમની ઈચ્છા થાય મારવા લાગે છે. It is creating very effective noise pollution, બહુ ખરાબ Noise Pollution ક્રિએટ કરે છે એના માટે.
અમદાવાદ જેવા મોટા શહેરની ભાગદોડ ભરી જિંદગીમાં લોકો એટલા તો વ્યસ્ત થઈ ગયા છે કે સમયનો અભાવ અને જલ્દી પહોંચવાની ઉતાવળમાં આડેધડ વાહનોના હોર્ન મારી ઉતાવળ કરતા લોકો શહેરના કોઈ પણ ટ્રાફિક સિગ્નલ પર અચૂક જોવા મળી જ જશે. આવા લોકો આડેધડ હોર્ન મારી પોતે તો હેરાન થાય જ છે, સાથે સાથે અન્ય વાહન ચાલકોને પણ ધ્વનિ પ્રદૂષણના શિકાર બનાવે છે. 60 લાખની વસ્તી અને 25 લાખથી વધુ વાહનો સાથે મેટ્રો સિટી બન્યા બાદ વસ્તી વધારો અને વાહનોની વધી રહેલી સંખ્યાથી શહેરના રસ્તાઓ ધમધમી રહ્યા છે. અમદાવાદ શહેરના સાંકડા રસ્તાઓ અને તેમાં પણ શહેરમાં વધી રહેલ વાહનોની સંખ્યાને કારણે ઠેર ઠેર ટ્રાફિક જામની સમસ્યાના દ્રશ્યો અવારનવાર જોવા મળે છે. અને આ ટ્રાફિક જામ દરમિયાન દરેક વાહન ચાલક ટ્રાફિક જામથી છૂટવા સતત હોર્ન મારી પોતાની ઉતાવળ વ્યક્ત કરવા પ્રયાસ કરે છે. દરેક વાહન ચાલક એકબીજાના હોર્નથી પરેશાન થતા હોવા છતાં પોતાના વાહનનો હોર્ન મારવાનું ચાલુ રાખે છે અને ટ્રાફિક જામની આ પરિસ્થિતિમાં વાહન ચાલકોના સતત વાગતા રહેતા હોર્ન ધ્વનિ પ્રદૂષણમાં વધારો કરે છે.
બરાબર, જ્યારે અમે જનતાની સેવામાં વચ્ચે ચાર રસ્તા વચમાં ઊભા હોઈએ છીએ ત્યારે સિગ્નલ આપણું જ્યારે બંધ હોય છે કોઈ પણ ચેનલ, તો અમે હાથનો ઇશારો કરીને પબ્લિક ઊભી રાખીએ છીએ, તો બી છતાં લોકો હોર્ન મારતા હોય છે જવા માટે. અમે ઇશારો કરીએ છીએ કે આપને સિગ્નલ બંધ છે, હમણાં હોર્ન ન મારશો, ફરી પણ એ જવા માટે હોર્ન મારતા હોય છે. અને ઘણી ખરાબ તો જનતા માટે અમુક આ વાહનોમાં એવા બધા હોર્ન હોય છે કે આપણને ગભરાઈ નાખે.
ઘણી વખત છોકરાનો અવાજ કાઢતા હોય છે, ઘણા બહુ તીખા એકદમ ફૂલ અવાજવાળા હોય છે.
આમાં એવું છે કે પીકર્સો ટાઈમ જે સવાર અને સાંજ જે ટાઈમ હોય છે એમાં ટ્રાફિક એટલો બધો હોય છે અને એ ટ્રાફિક જ્યારે રેડ સિગ્નલ હોય છે અને એમાંથી જ્યારે ગ્રીન સિગ્નલ થાય છે એ પછી જે આગળના માણસો નીકળવા તે પાછળ જે હોય છે એ લોકો એટલા બધા હોર્ન મારે છે કે ના પૂછો વાત. આગળવાળા તો નીકળતા હોય ધીરે ધીરે, પણ પાછળવાળા બહુ જ હોર્ન મારે, એના કારણે ઘણી તકલીફ ઊભી થતી હોય.
શહેરના કોઈપણ ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકને 2 મિનિટ ઊભા રહેવાનું આવે તો તેની ઉતાવળ આડેધડ હોર્ન વગાડી પ્રદર્શિત કરે છે. ટ્રાફિકનું વધતું જતું ભારણ અને તેમાં પણ વાહન ચાલકો દ્વારા આડેધડ વગાડવામાં આવતા હોર્નને કારણે થતા આ ધ્વનિ પ્રદૂષણને પરિણામે ટ્રાફિક પોલીસ પર પણ તેની સીધી અસર જોવા મળે છે. વાહનોમાં લગાડવામાં આવેલ કર્કશ અને ડરામણા હોર્નના અવાજ હોર્ન મારનાર વાહન ચાલક માટે કદાચ આનંદદાયક અને ટાઈમપાસ પુરવાર થતા હશે, પરંતુ તે અવાજને કારણે ખુદ વાહન ચાલકની સાથે સાથે આસપાસમાંથી પસાર થતા વાહન ચાલકો માટે તો નુકસાનકારક પુરવાર થઈ શકે છે.
પ્રોબ્લેમ થાય, ઇફેક્ટ થાય, કાનની ને બધાને ઇફેક્ટ થાય, વોલ્યુમ પ્રોબ્લેમ બહુ થાય છે એને કારણે.
માનસિંહ હોર્ન ના મારવા જોઈએ, પણ જરૂર પૂરતા જ મારવા જોઈએ. પ્લસ શું છે કે જો હોર્ન મારતા પણ પબ્લિક નથી હટતી. અત્યારે હાલમાં પોઝિશન એ છે, હોર્ન મારતા પણ પબ્લિકને કયા વિચારોમાં પબ્લિક ચાલતી હોય છે એ પણ આપણે ખ્યાલ નથી આવતો. હોર્ન મારીએ છતાં બી નથી હટતી એક વાત છે કે, એટલે આ પ્રોબ્લેમ તો છે જ એક વાત છે કે, કેમ કે હોર્ન મારવાથી લોકોને પણ મગજમાં અસર થાય છે, પણ હોર્ન મારતા પણ પબ્લિક નથી હટતી.
હોર્ન મારવાથી તકલીફ તો બહુ જ પડે છે. હું છેલ્લા 17-18 વર્ષથી સાયકલ ચલાવું છું. મારે તો શરીરને તંદુરસ્તી સારી જ છે, પણ આ પબ્લિકે સમજવું જોઈએ કે હોર્ન ના મારવો જોઈએ. આ રીતે ખોટી રીતે લોકો બહુ હોર્ન મારે છે વગર કારણ.
નવું વાહન ખરીદ્યા બાદ આરટીઓ દ્વારા વાહન નોંધણી અને રજીસ્ટ્રેશન સમયે નિયમ અનુસાર નખાવેલ હોર્ન બદલાવી વાહન ચાલકો વધુ મોટા અવાજ કરતા કર્કશ અને અવનવા ફેન્સી હોર્ન નખાવતા હોવાને કારણે શહેરમાં ધ્વનિ પ્રદૂષણની માત્રામાં નોંધનીય વધારો થતો જઈ રહ્યો છે.
સામાન્ય રીતે મોટર વ્હિકલ એક્ટ અને Gujarat સરકારના મોટર વ્હિકલ નિયમોમાં બહુ સ્પષ્ટપણે જણાવેલું છે કે કોઈપણ વ્હિકલ આવે એમાં માત્ર ઇલેક્ટ્રિકલ જ હોર્ન ફિટ થયેલા હોવા જોઈએ, જેનું ડેસિમલ દરેક પ્રમાણેનું અલગ અલગ હોય છે, એ કાયદાના મર્યાદામાં રહીને લગાડવા જોઈએ.
નામદાર સુપ્રીમ કોર્ટની પણ ગાઈડલાઈન છે કે કોઈપણ પ્રકારના એવા હોર્ન ન લગાડવા કે જેથી Noise Pollution થાય. ખાસ કરીને આપ જે કહો છો એમાં ઇલેક્ટ્રોનિક જે હોર્ન હોય છે અથવા મલ્ટિપલ જે હોર્ન હોય છે એવા હોર્ન લગાડવાની સખત મનાઈ છે. જ્યારે અમારી પાસે વાહન રજિસ્ટ્રેશન માટે આવે છે ત્યારે અમારા ઇન્સ્પેક્ટર, એઆરટીઓ આની ખાતરી કરે છે અને ત્યારબાદ જ એને રજિસ્ટ્રેશનનું પ્રમાણપત્ર અમે ઇસ્યુ કરીએ છીએ.
સામાન્ય રીતે પોતાના વાહનનો હોર્ન બીજા કરતા કંઈક વિશેષ અને ધ્યાનાકર્ષક હોય તેમ દરેક વાહન ચાલક ઈચ્છતા હોય છે અને એટલે જ નિયમવાળા હોર્નની સામે માન્યતા પ્રાપ્ત ન હોય તેવા ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હોર્નની વિશાળ શ્રેણી બજારમાં વેચાતી જોવા મળે છે.
अभी हाल में एक्चुअली क्या है ना कि वो जैसे कि ज़्यादा आवाज़ वाले हॉर्न होते हैं, जैसे कि बच्चों का आवाज़ वाला होता है हॉर्न, और बड़े बड़े जो आवाज़ वाले हॉर्न होते हैं वो ज़्यादा चलते हैं इसके अंदर, क्योंकि पब्लिक को क्या है शौक, ज़्यादा आवाज़ वाला हॉर्न का शौक बहुत है अभी।
અમદાવાદ શહેરના ખાનપુર વિસ્તારમાં આવેલ વાહનોના એસેસરીઝ બજારમાં હોર્ન વેચનારા અને રિપેર કરનાર વેપારી પાસે અવનવી વેરાયટી અને બજારમાં નવા આવતા હોર્ન મેળવવા યુવા વર્ગ વધુ આવતા હોય છે અને આવા વાહન ચાલકોને નિયમ વિરુદ્ધના હોર્ન અંગે વેપારીઓ દ્વારા ચેતવવામાં આવતા હોવા છતાં બજારમાં આ અવનવા અને નિયમ વિરુદ્ધના હોર્નની ભારે ડિમાન્ડ જોવા મળે છે.
सबसे पहले तो उनसे यही पूछते हैं भैया कि भाई आप ये जो हॉर्न ले रहे हो इसमें ये आरटीओ वैलिड नहीं है। अगर पुलिस वाला आपको पकड़ेगा तो उसका फाइन करेगा, आपको चार्ज करेगा या गाड़ी भी जमा ले सकते हैं। तो जो मांगते हैं ऐसे हॉर्न तो हम उनको पहले बोल के ही देते हैं कि भाई ये आरटीओ वैलिड नहीं है, इसमें पब्लिक को भी परेशानी होती है या किसी बच्चे को परेशानी होती है, बूढ़ों को परेशानी होती है, तो ये हॉर्न आरटीओ वैलिड नहीं है। और जो लीगली है आरटीओ वैलिड है तो उसका हम बोलते हैं कि भाई आप बोलोगे हमारी दुकान से लगाए।
સામાન્ય રીતે આરટીઓ માન્ય જે હોર્નથી 30થી 40 ડેસિબલ ધ્વનિ પ્રદૂષણ ફેલાય છે, પરંતુ અમદાવાદ શહેરમાં ફરતા 25 લાખથી વધુ વાહનોમાં મહદંશે ફેન્સી, અવનવા ચિત્ર વિચિત્ર અવાજ કરતા અને મ્યુઝિકલ હોર્ન લગાડેલા જોવા મળે છે, જે 100થી 120 ડેસિબલ જેટલું ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. આવા હોર્નનો અવાજ જો લાંબો સમય સાંભળવામાં આવે તો તે માનવીના કાન માટે જોખમરૂપ પુરવાર થઈ શકે છે. લાંબે ગાળે આવા હોર્નથી બહેરાશ, ચીડિયાપણું તથા હાઈ બ્લડ પ્રેશર જેવી અનેક બીમારીઓનું કારણ બની શકે છે.
અથવા તો ટ્રક અથવા તો પ્રાઇવેટ લક્ઝરી બસવાળા મોટી અવાજે જે હોર્ન વગાડે છે એ કાનને સાંભળવાની નસો ઉપર ચોક્કસ અસર કરે અને નાના બાળકોને અથવા તો મોટી ઉંમરના લોકોને તો ખાસ આનાથી વધારે અસર થાય. અને એની Noise અથવા તો any loud sound more than 90 decibel 90 ડેસિબલથી વધારે કોઈ પણ સાઉન્ડ હોય તો અંદરના કાનની જ્ઞાનતંતુ ઉપર એની અસર થાય છે.
સામાન્ય માણસની શ્રવણ શક્તિ 20થી 40 ડેસિબલ અવાજ સાંભળવાની હોય છે. તેનાથી વધારે અવાજનું પ્રદૂષણ લાંબા ગાળે કાનની બહેરાશ, મગજના અન્ય રોગો તેમજ હાઈ બ્લડ પ્રેશર જેવી બીમારીઓ નોતરી શકે છે.
અમદાવાદ શહેરમાં વસ્તીની સાથે સાથે વાહનોની સંખ્યામાં પણ નોંધનીય વધારો જોવા મળ્યો છે અને આ વાહનોના વધુ વપરાશ અને સાંકડા રસ્તાઓ પર વારંવારના ટ્રાફિક જામથી ત્રસ્ત વાહન ચાલકો ઝડપથી નીકળવા માટે સતત અને વારંવાર હોર્ન મારી ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. જોકે દરેક વાહન ચાલક પોતે એવી દલીલ અચૂક કરતા જોવા મળે છે કે પોતે તો હોર્ન મારતા જ નથી, પરંતુ અન્ય વાહન ચાલકો વગર કામના હોર્ન મારે છે તેવી દલીલ અચૂક કરતા જોવા મળે છે.
હોર્ન મારવો ના જોઈએ, કેમ કે પાછળ તકલીફ પડે, અવાજ પ્રદુષણ થાય બધું. એટલે ના, હું જ્યાં મારવાનો હોય ત્યાં જ મારું છું હોર્ન, બાકી નથી મારતો હું.
તમે પોતે હોર્ન મારો છો?
આમાં કેવું છે કે અસર તો ઘણી થાય છે, પણ લોકો શું છે કે ધ્યાન નથી રાખતા કે કેવી રીતના આપણે વ્હિકલ પાસ આઉટ કરવાનું. મેઇન વસ્તુ એ છે અત્યારે. અને એ લોકો કોઈ જવાબદારીથી કોઈ ચલાવતા પણ નથી. આ મુશ્કેલી અમે અનુભવી રહ્યા છીએ.
અને હોર્ન જે લોકો વારે વારે મારે છે એનાથી તમારી પર શું તકલીફ પડે છે?
હોર્ન તો કાયમનું રહેવાનું છે અને આ રહેવાનું છે. તમે ગમે તેટલું લાવો રિસ્ટ્રિક્શન, આમાં એ રહેશે જ આમાં.
ના ના, એવું કંઈ નથી.
તમારું શું કહેવું છે?
હું મારો તો હોર્નનો ઉપયોગ જ નથી થતો એવું કહીએ તો ચાલે. બહુ મિનિમમ હોર્નનો ઉપયોગ થાય એમ. આવા પાછળ જો મારે છે ને, એટલે આવા લોકો બી હોય છે.
શહેરીજનો હોર્ન અને ઘોંઘાટથી ત્રસ્ત થઈ ચૂક્યા છે અને અમદાવાદના દરેક વાહન ચાલક આ Noise Pollution ઓછું થાય અને ટ્રાફિક સિગ્નલો પર શાંતિ જળવાય તેમ ઈચ્છી રહ્યા છે. દરેક શહેરીજન એ જાણતો હોય છે કે આ ધ્વનિ પ્રદૂષણ અનેક બીમારીઓનું કારણ બની શકે છે અને વધુ પડતા હોર્નના અવાજ કાન અને મગજની બીમારીઓ નોતરી શકે છે. સાથે સાથે વધુ પડતો ઘોંઘાટ અને કારણ વગર વગાડવામાં આવતા હોર્નથી માથાના દુખાવાની સાથે સાથે સ્વભાવ ચીડચીડિયો થઈ શકે છે. શાળા કોલેજની યુવતીઓ અને નોકરી કરતી મહિલાઓ રોડ રોમિયો દ્વારા વગાડવામાં આવતા ચિત્ર વિચિત્ર હોર્નથી પરેશાન છે.
हमें बहुत इरिटेशन होती है एंड मीन्स हमें फ्यूचर में बहुत प्रॉब्लम हो सकती है, साउंड Pollution होता है and this is like very irritating. लड़कों को स्ट्रिक्ट एक्शन लेना चाहिए, like government should get some rule.
ના, આટલા બધા હોર્ન ના મારવા જોઈએ. હોર્ન મારવાથી શું માઇન્ડ ડિસ્ટર્બ થઈ જાય છે અને પછી ડ્રાઇવિંગમાં પ્રોબ્લેમ થાય છે. એટલે આટલા બધાના વોઇસનું પ્રદુષણ થાય એનાથી. એટલે હોર્ન આટલા બધા ના મારવા જોઈએ.
આરટીઓ માન્ય હોર્ન 40 ડેસિબલ ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે, જ્યારે અમાન્ય હોર્ન 100થી 140 ડેસિબલ ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. સામાન્ય રીતે 80 ડેસિબલથી વધુ અવાજ કરતા હોર્ન લાંબે ગાળે જોખમી પુરવાર થઈ શકે છે. ઈએનટી ડોક્ટર્સ આવા Noise Pollution ને ગંભીર સમસ્યા માની રહ્યા છે. ડોક્ટર્સનું માનવું છે કે 100થી 140 ડેસિબલ ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા વાહનો વાહન ચાલકો માટે લાંબે ગાળે જોખમરૂપ બની શકે છે. શહેરની શાળાઓ, હોસ્પિટલો, કોર્ટ અને અન્ય કચેરીઓ આવેલ હોય તેવા વિસ્તારોને સાયલેન્ટ ઝોન ઘોષિત કરવામાં આવ્યા છે, પરંતુ આ નિયમોનું ક્યાંય પાલન થતું નથી. અરે, પાલન તો દૂરની વાત છે, શહેરના આવા સાયલેન્ટ ઝોનવાળા વિસ્તારોમાંથી સાયલેન્ટ ઝોન લખેલા સાઇન બોર્ડ પણ અદૃશ્ય થઈ ગયા છે. એક નિયમ મુજબ શહેરમાં જ્યાં પણ આવા નો હોર્નના સાઇનબોર્ડ લગાડેલ હોય ત્યાં હોર્ન મારવાની મનાઈ હોવાનું જાહેર થાય છે, પરંતુ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં આવેલ હોસ્પિટલો, કોર્ટ, શાળાઓ, કોલેજો જેવા સાયલેન્ટ ઝોનવાળા વિસ્તારોમાં જ આજકાલ નિયમની એસી તેસી કરી આડેધડ હોર્ન વગાડી ધ્વનિ પ્રદૂષણ કરવામાં આવે છે.
અને હું તો કહું ને કે ટ્રાફિકના સિગ્નલ ઉપર હોર્ન મારવા જ ના જોઈએ, કેમ કે જે પ્રમાણે ટ્રાફિક પોલીસવાળા છે એ હાથ બતાવે છે એ પ્રમાણે ઊભી રાખવી જોઈએ. અને લોકોને તો અમુકને શોખ પ્રમાણે હોર્ન મારતા હોય છે. કોઈ છોકરીઓ જતી હોય તો એમને બતાવવા માટે મારે છે, મારી કને આવી ગાડી છે, એના માટે બી અમુક જણા હોર્ન મારતા હોય છે. અને આ પોલીસવાળાને આને ઉપર પ્રતિબંધ લાવવો જોઈએ કે જ્યાં જાહેર જગ્યા હોય ત્યાં હોર્ન નહીં મારવો અને પ્રદૂષણ ના થવું જોઈએ એવી જગ્યા ઉપર કોઈ જગ્યાએ હોર્ન જ ના મારવો જોઈએ. મારું તો એવું માનવું છે બસ.
પહેલાના વખતમાં નાના મોટા તમામ વાહનોમાં હાથથી વગાડવાના હોર્ન આવતા હતા અને નો હોર્નની એ સાઇન બોર્ડમાં પણ એ જ જૂના હોર્નનું ચિત્ર મૂકવામાં આવતું હતું, પણ આજે અમદાવાદ શહેરના મોટાભાગના નો હોર્ન ઝોનમાંથી આ સાઇન બોર્ડ અદૃશ્ય થઈ ગયા છે.
ખાસ કરીને તો જે હોર્ન મારવાના જે પ્રોબ્લેમ છે એ બહુ જ છે. ખાસ કરીને છોકરાઓ, છોકરીઓ સારી દેખે તો અટ્રેક્ટ કરવા માટે બી એ લોકો હોર્ન મારતા હોય છે. પ્લસ હોસ્પિટલની આજુબાજુ પણ એટલા હોર્ન મારે છે એ લોકો, તો I think દર્દીઓને પણ એટલું હાર્ટ એટેક વાળા કેવા હોય તો એ લોકોને બી પ્રોબ્લેમ થવાનો છે નોર્મલી. પ્લસ સ્કૂલ, કોલેજ, એ લોકોમાં એક્ઝામ્સ ચાલતી હોય તો એ ટાઈમે બી હોર્ન્સના પ્રોબ્લેમ્સ બહુ જ હોય છે.
અમદાવાદ શહેરના ઇન્કમટેક્સ ચાર રસ્તા, શિવરંજની ચાર રસ્તા, લાલ દરવાજા, દિલ્હી દરવાજા, રિલીફ રોડ, આશ્રમ રોડ જેવા વિસ્તારોમાં દિવસે દિવસે ટ્રાફિક અને Noise Pollution નું પ્રમાણ વધતું જઈ રહ્યું છે. આ વિસ્તારમાં આવેલ હોસ્પિટલો, શાળાઓ કે જે નો હોર્નવાળા ક્ષેત્ર તરીકે જાહેર કરવામાં આવેલ છે, પરંતુ આજકાલ આ તમામ વિસ્તારોમાં મહત્તમ હોર્ન સાંભળવા મળે છે. અમદાવાદ જેવા મેગાસિટીની ભાગદોડ ભરી રૂટીન જિંદગીમાં સ્લો પોઈઝન જેવી અસર કરતા આ Noise Pollution ને કારણે નગરજનો માટે તે નુકસાનકારક પુરવાર થઈ રહી છે.
અમદાવાદ શહેરને મેટ્રો સિટી તો બનાવી દેવામાં આવ્યું, પરંતુ મેટ્રો સિટી બન્યા બાદ રસ્તાઓ પહોળા કરવાનું અને ટ્રાફિકના નિયમન અંગે પોલીસ અને આરટીઓ વિભાગ દ્વારા કોઈ જ નક્કર કામગીરી નહીં કરવામાં આવતા હાલ ટ્રાફિક સમસ્યા એ શહેરની મુખ્ય સમસ્યા બની ગઈ છે. બીજી તરફ બીઆરટીએસ બસ સેવા માટેના આયોજનને પરિણામે શહેરના રસ્તાઓ વધુ સાંકડા બન્યા છે, જેને પરિણામે ટ્રાફિક નિયમન સરળ થવાને બદલે વધુ વિકટ બન્યું છે. શહેરમાં વધી રહેલી રિક્ષાઓ અને ખાનગી લક્ઝરી બસોની આવન જાવન પણ ટ્રાફિક સમસ્યામાં વધારાની સાથે સાથે ધ્વનિ પ્રદૂષણમાં વધારો કરી રહ્યા છે. આરટીઓ વિભાગ દ્વારા ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા અમાન્ય હોર્ન લગાડેલ ફરતા અને ઘોંઘાટ ફેલાવતા વાહનો વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી નહીં કરવામાં આવતી હોવાથી આવા વાહનોની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે અને જો આની પર રોક લગાડવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અત્યારે છે તેના કરતા બમણું ધ્વનિ પ્રદૂષણ શહેરમાં જોવા મળશે. સાથે સાથે શહેરના દરેક નાગરિક અને દરેક વાહન ચાલકે પણ પોતાની નૈતિક જવાબદારી સમજી બીજાને માથે દોષ ઢોળવાને બદલે જાતે જ બિનજરૂરી હોર્ન મારવાનું બંધ કરે તો જ આ શહેરની આ ગંભીર ગણાતી નોઇઝ પોલ્યુશનની સમસ્યા પર કાબુ મેળવી શકાશે.
દરેક વાહન ચાલક દોષનો ટોપલો બીજા પર ઢોળશે તે ક્યાં સુધી ચાલશે? દરેક વાહન ચાલકે પોતાની નૈતિક જવાબદારી સમજી હોર્ન વગાડવા પર જો કાબુ મેળવશે તો જ આ સમસ્યાનો ઉકેલ છે. અત્યારે બસ આટલું જ. પ્રજાના પ્રશ્નોને વાચા આપતા પ્રશ્નને જોતા રહો પ્રશ્નકાળ.